તો લોટ તો બંધાઈ ગયો છે ને હવે છે ને મિત્રો આપણે રોટલી કરવા જવાનું છે અને એટલે આપણે ઘરે વ્યાવ છે, કારણ કે મારા બાની છે ને બધું ઓલા બાબરા ગયા છે ને એટલે, અને ધોળી કારખાને. જો આ ડબરા લેવા છે કા દાદા? ડબરાને એક બવણી છે, પછી આમાં સંતરા લાવ્યા છે, પછી આ ઘડિયાળ લાવ્યા છે કા દાદા?
વિડીયો બનાવવાથી શરમાવશો?
નહીં શરમાવાનું.
આમે તો તમને કોઈ ઘરેથી ના પાડે છે?
ઢોકળા છે, વેફર છે, શીંગ છે અને જો બોર છે અને રોટલી અને ઓલું શેનું શાક છે, રીંગણાનું શાક છે કા મમ્મી?
આમાં જ નાખી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મહાદેશ અને ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાના છે ને 11 વાગી ગયા છે ને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. જો મિત્રો, આપણે છે ને ચકલીના માળામાં જતા તે ચકલીના માળામાંથી પણ વી છે, કારણ કે આ છે ને રોટલી કરવાની છે, રાંધવાની છે ને એટલે કે ઘરે વી છે. જો મિત્રો, અત્યારે છે ને કોઈ ઘરે નથી ને આપણે છે ને લોટ બાંધવાનો છે, આપણે રાંધવાનું છે ને એટલે આપણે ઘરે વી છે, કારણ કે મારા બાની છે ને બધું ઓલા બાબરા ગયા છે ને એટલે, અને ધોળી કારખાને ગઈ છે અને બીજું કોઈ ઘરે નથી, તે મારે બાકી રાંધવા વ્યા છે. તો આપણે મસ્ત મજાનું જો રાંધવા વ્યા છે. મારે શિલ્પા કાચી આવી જશે કા શિલ્પા કાચી? હા, કઈ આર્યન? શિલ્પા કાચી, જય માતાજી.
જય માતાજી.
હા, જો મિત્રો, આપણે છે ને રોટલીને એવું બધું કરવાનું છે તો ઘામ ઘા છે ને કરવા મળ્યું, પછી છે ને મોડું થઈ જાય છે. પછી મારી બાની આવે છે ને તો પછી એમ કહે છે કે હજી રાંધ્યું નથી, તો આપણે છે ને ફટાફટ ઘામ ઘા કરવા મળી. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહીજો. તો લોટ તો બંધાઈ ગયો છે ને હવે છે ને મિત્રો આપણે રોટલી કરવા જવાનું છે. મેં કીધું પહેલાં આપણે છે ને ઘામ ઘા બ્લોક થોડો ઘણો ઉતારી લઈને પછી આપણે છે ને રોટલી કરવા જઈએ. તો હવે છે ને આપણે રોટલી કરી આવી. આપણે રોટલી તો કરી વાળી છે ને મારા બાની બાબરા જતા તો એ શું શું લાવ્યા છે ને આપણે જરીક જોઈ લઈએ. તમને પણ બધાને બતાવી દઉં હું. જો તો તમે થોડા રહી જાઓ બધાય. જો આ ડબરા લાવ્યા છે કા દાદા? ડબરાને એક બવણી છે, પછી આમાં સંતરા લાવ્યા છે, પછી આ ઘડિયાળ લાવ્યા છે કા દાદા? ઘડિયાળ છે. પછી આમાં શું છે દાદા? ડુંગળી. હા, આમાં શું લેવા છે? આ શીકી આપણે તમને બધાને બતાવ્યું છે કે અમે શીંગને બધું ખોલતા હતા ને તેમાં પૂછી પીને જો આ જતા ને તે બાબરા મારા બની લેતા વાર વાર શીકી બની ગઈ હતી. તે જો મસ્ત મજાની શીકી બની ગઈ છે અને ટેસ્ટ કરીને તમને બધાને બતાવું કે કેવી શીકી બની છે. મસ્ત બની છે. તમારે લોકોને ખાવી હોય તો આવી જાઓ. અને આમાં શું લીધું છે? આમાં હાડીને એવું લીધું છે. એ તમને હમણાં બપોરા કરીને બતાવું. જો બપોરાની તૈયારીમાં તો બધી થઈ ગઈ છે. વાટકી લેવા છે કાકા દાદા? શેનું શાક છે? રીંગણા બટેટાનું શાક છે, રોટલી કરી વાળી. અને મારું પાછો ટીંગાડ દીધી હોત બુબા પડે ને ઓ બુબા.
સીધી એ નો પડે.
હા, સીધી છે, રેડી.
ટીંગાઈ જાય તો ઈ પડે.
દાદા બાબરા ગયા હતા ને ખરીદી કરવા?
હા, બધી ખરીદી કરી.
હા, આજ તો પણ બુધવાર છે કે બુધવારે એમ રખડ્યા હતા કે નહીં?
તો બુધવારે એમ નથી ગયા.
નથી ગયા એમ ને. અને જો મસ્ત મજાની ઘડિયાળ ટીંગાડી દીધી છે ને કેવી લાગે છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અમારે બપોરા કરવાના છે તો બપોરા કરી લઉં ને પછી તમને છે ને મારા બાની સાડી બધા મારા બા સાડી લાવ્યા છે કાબા. આપણે બપોરા તો કરી લીધા છે ને હવે છે ને મારા બા સાડી બતાવું કેવી લીધી છે ને કાબા. જોઈ લીધી છે મસ્ત મજાની ચાડી. મારા બાએ છે ને એક લીધી છે કાબા. બેન મળે છે બાબા, કેટલી પડી છે? આજ ઘરના લગ્ન છે એટલે કાબા. આપણે તો છે ને હવે આ પેલા મહિનામાં છે ને બહુ લગ્ન છે ઘણા છે, તો છે ને કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સોરી, બધા મજામાં જ છો? અને આજે ફરી એકવાર સ્વાગત છે તમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી અને જય જાનબાઈ. અત્યારે જો મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. જો કે હજી એટલો બધો સાંજનો સમય નહીં થયો અને બધા બધા કહેવામાં છે ને કે થોડીક મિસ્ટેક થાય છે, તો બધા તમે બધા છે ને એડજસ્ટ કરી લેજો. જો અને અમારા મિતાભાઈ આમ જો પતંગ લૂંટે છે, એ કેમ હાથમાં આવી જવાનું હશે ને એમ કરે છે. જો બીજું પતંગ હોય કપાઈને વી ગયું છે અને આપણે કોને કોને પતંગ લૂંટું, મને બહુ ગમે પતંગ લૂંટવું છે ને. અને મિતાભાઈ જો પતંગ લૂંટે છે ને એટલે કાંઈ જવાબ દેશે નહીં. અને એમાં મમ્મી તમે શું કરો છો?
કઢી બનાવું, ખીચડી બનાવી, કઢી ખીચડી કરવાનું.
છે કઢીને ખીચડી, કુપી હાટું કઢી, આપણે હાટું ખીચડી.
હા, પપ્પાની હાટુ કઢી.
હા હા, જય માતાજી.
જય માતાજી, જય સાંબાઈમાં.
જો મારી મમ્મી છે ને કઢી કરવાના, તો કુપલી તાર ખાવી હોય ને તો તું છે ને વી આવજે. બ્લોગ જોતી હોય ને તો કોમેન્ટ કરીને કહી દેજે તાર ખાવી છે કે નથી ખાવી એમ. તો આપણે છે ને મિતાભાઈ પાસે જઈ પતંગ કે કોઈ કપાઈ ન થવું ત્યારે માણ જવાબ દેશે, નકર છે ને સરખો કાંઈ જવાબ દે નહીં. જો આવું કાંક છે ને સમય થઈ ગયો છે. આ મિતા શું કરશો? સગાઈ શું લૂંટશો?
આ ભાઈ માનું છે, આ મારી.
ઠીક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ માં.
આમ જો ખરી પણ માણાને 2 સેકન્ડ ઊભું રહેવાની નવરાઈ નથી, બોલો.
એટલે બે, એક, બે, રહીજો 2 સેકન્ડ ઊભો.
જો આવું આપણને ગણાય ને તો આપણે છે ને માળામાંથી વી આવ્યા છીએ, ચકલીના માળા બનાવવા ગયા હતા, બનાવીને વી આવ્યા છીએ. અને છે ને આપણે લેસન કરવા બેસવાનું છે. થોડું ઘણું સ્કૂલેથી દીધું છે તો લેસન તો કરવું પડશે. તો લેસન છે ને આપણે કરી નાખ્યું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બનિયા પતંગ રહીજો.
સરસ મજાનું સાંજનું ટાણું થઈ ગયું ને આપણે છે ને અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો મસ્ત મજાનો નાસ્તો લઈ આવે છે, વેફર છે અને શીકી છે કાબા.
હા
આજ મજા છે ખાવાની. અને મારા બા વાલો ને તુર ફોલ છે કાબા.
હા, એ માતાજી છે ત્યાં ટિફિન સારું ન ખોલવું જોઈએ.
કેમ અત્યારમાં બા? હા, હવાર હાટું એમ ને.
હા,
અને મમ્મી, તમે?
અમે તો આ રોટલી બનાવી છે.
હા, શીખી નથી ખાઈ?
લાવ્યા બા?
હા, લાવ્યા છે.
તો ખાઈશું આગળ.
મસ્ત બનાવીશું. હા.
ખાઈશું આગળ.
અને શીખી તમારા લોકોને ખાવી ને કહી જાવ, પછી કહેતા નહીં કે મને કીધું નતું કાબા. તો કાંઈ વાંધો નહીં મિત્રો, ખાઈ લઈ પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છીએ. અને વાળુમાં તો જો ખીચડી છે, કઢી છે, ઢોકળા છે, વેફર છે, શીંગ છે અને જો બોર છે અને રોટલી અને ઓલું જેનું શાક છે, રીંગણાનું શાક છે.
આમાં જ નાખી છે.
કા મમ્મી?
હા, ખીચડી કઢી બનાવી નાખી.
મેં તો જમવા બેજો.
ઓલામાં હા યાર.
ઉતારી જ છે ને.
અને પપ્પા, તમે?
વાળો કરવા બેઠા.
ઠેક. આ જો ઓલા બે પડીકા લાવ્યા છે ને તે આજ તો છે ને જમવામાં વેફર હોય તે છે. થોડાક દિવસ ખૂટી ગઈ છે ને એટલે કઈ વેફર નથી બતાવતા. કામી તું?
તાર તેલ નાખું છે.
બસ હું રોટલી લેતી જાઉં. હવે છે ને આપણે મસ્ત મજાની કઢી ખીચડી ખાઈ લેવી. કુપી દર કઢી ખાઈ હોય ને તો વહી આવશે. અને જો મરસા હોય તેમ છે.
એમ તો
ઓને કોઈ કઢી ખાઈ હોય ને તો વહી આવશે. કુપીને બહુ ભાવે. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કરીને નવરા થઈ ગયા છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને જમવામાં તો તમને બધાને ખબર જ હતી કે ઢોકળાનું બધું હતું. અને જો આજ તો છે ને લેસન જાજુ દઈ દીધું છે ને થોડુંક, એટલે જો લેસન કરવા આપણે બેસી ગયા છીએ. અને લેસન તો એટલું કાંક કર્યું છે, ઘણું ખરું કરી નાખ્યું છે. અને જો આ ગુજરાતીનો પાઠ છે ને હકાઈ નાખ્યો હતો ને તો મેં કીધું છે ને હારું આ લખી નાખો. અને મીતો જો કાંઈક મથે શું કરશો મિતા? પતું કાપશો?
અક્ષય વિરાટ.
હા, પણ આજ તો જો ખરી રીતે પીઝા વાળું ટી શર્ટ પહેર્યું લાગે છે.
તમારે કોઈ પીઝા ખાવાનું તો કોમેન્ટમાં કહી દેજો.
અને બહાર તો છે ને મારા મમ્મીની શું કરે છે ને
નથી ખબર.
એ નથી ખબર મને. હા મીતુ?
હા.
મિતા તો કઈ કહેશ આગળ?
વિડીયો બનાવવાથી શરમાવશો
નહીં, શરમાવાનું.
આમે તો તમને કોઈ ઘરેથી ના પાડે છે તો વિડીયો ઉતારવાનું ચાલુ જ રાખવાનું. આમે તો તમને કોઈ વિડીયો ઉતાર દેશે?
નહીં ઉતારી દે. અમારા મિતાભાઈ જો ઓલા માસી જે બોલે છે ને એનો ડાયલોગ અમારા મિતાભાઈ જો મસ્ત મજાનો મારી દીધો છે ને થોડોક થોડોક છે ને આંખમાં આંખું આવી જશે, કારણ કે ઘડી ઉધરા આવી ને ત્યાં આંખું આવી જશે આંખમાં. કામી તું?
હળદર ખાઈ લે જા, ન આવે. મેં ત્યારે હળદરનો બુકડો મારી દીધો ને.
તો નથી જ આવતી.
જો તો મિત્રો, આપણે છે ને બ્લોગને એન્ડ આપવાનો મારવાનો નથી, આજ ગોપીનો વારો છે. અને જો આપણે છે ને ગુજરાતી લેસન છે, તો લેસન કરી વાળવી, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આપણે જમી કરીને તો નવરા થઈ જશે, વનડે પણ જોવા માટે આવી ગયા છે. મસ્ત મજાની જો પથારી તો કરી હોય છે. હવે તને આપણે સંતરા ખાઈ છે. જો સંતરા લેવા તમારા બાની આજ બાપરે ગયા હતા ને ત્યાં કા મમ્મી?
હા, હાલો બધા સંતરા ખાવા.
હા, તમને ભાવે ને?
ભાવે તે સંતરા ભાવે ને.
હા, મિત્રો, મારે ગમે સંતરા જાય ને એટલે લાવે ને એટલે હું મારી મમ્મીને ખૂટવાડું નહીં.
સંતરા આપણે બેન જ ભાવે, બીજા કોઈ ન ભાવે.
હું મારી મમ્મી સંતરા ખાય ને અમને બેન બહુ ભાવે. તો આપણે બ્લોગને આમ તમારા લોકોને છે ને સંતરા ખાવા હોય ને તો આવી જજો કાંઈ.
હા.
તો આપણે છે ને સંતરા ખાલી બ્લોગને પણ એન્ડ આપી દીધી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જામબાઈમાં. તો બાય બાય. સંતરા ખાવા હોય તો આવી જાઓ અને સબસ્ક્રાઈબ કરી વાળજો. હાલો, બાય બાય.